ગંભીરા બ્રિજ દુર્ઘટના અને દુર્ઘટના પછી ઉઠેલા અનેક સવાલો, સવાલોના જવાબ તો પછી લઈ લેશું, પણ અત્યારે પરિસ્થિતિ શું છે? અત્યારે પરિસ્થિતિ એ છે કે તંત્ર ત્યાં બચાવની કામગીરી કરી રહ્યું છે અને મોટાભાગના લોકોને બચાવવા માટે ત્યાંના સ્થાનિક લોકો પણ આવી ગયા છે. એટલે સવારે આઠ વાગ્યાથી રેસ્ક્યુની ટીમો ત્યાં પહોંચી ગઈ છે. સાથે જ આજુબાજુના જેટલા પણ ગામડા છે એ ગામડાના લોકો પણ ત્યાંથી એવા દ્રશ્ય સામે આવ્યા છે કે દોરી વડે એ વાહનો બહાર કાઢવાનો પ્રયાસ હોય કે પછી ત્યાં જે લોકો ડૂબ્યા હતા એ લોકોને કાઢવાનો પ્રયાસ થઈ રહ્યો છે. ઇકો ગાડી હતી, એમાં બે બાળકો પણ હતા અને સાથે જ એક પરિવાર હતું અને એને બચાવવાની કામગીરી, એ મહિલાનો જે વિડીયો વાયરલ થયો હતો જે રડી રહ્યા હતા એ એ મહિલાના ઓળખીતા જે લોકો છે એ પણ ત્યાં પહોંચી ગયા અને એ પરિવાર જે હતો એના ઓળખીતા ત્યાં પહોંચ્યા. પછી એમના પરિવારે શું ખુલાસો કર્યો છે એ તમને સંભળાવવો છે કે ગાડી ક્યાં જઈ રહી હતી, કેવી રીતના એ લોકોને જાણ થઈ અને પછી બચાવની કામગીરી કેવી રીતના થઈ રહી છે. એ પરિવાર છે એ ફરવા માટે જઈ રહ્યા હતા અને પછી રસ્તા વચ્ચે આ દુર્ઘટના બની. બીજા પરિવારને જ્યારે ખબર પડી કે પરિવારના સદસ્ય સાથે આ થયું છે ત્યારે પરિવાર ત્યાં પહોંચી ગયો અને પછી જે મહિલા રડી રહ્યા હતા કે મારા ધણીને બચાવો, મારા બાળકને બચાવો, એ મહિલાને બચાવી લેવામાં આવ્યા છે. પણ કમનસીબે હજુ એમના પતિ કે દીકરા દીકરાનો બચાવનું કંઈ જ સમાચાર સામે આવ્યા નથી કે એમને બચાવવામાં આવ્યા છે કે કેમ. ઇકો ગાડીમાં બીજા બે છોકરાઓ પણ હતા, એમાંથી એક છોકરાને બચાવવામાં આવ્યો છે, બીજો છોકરો મળી નથી રહ્યો. ત્યાંના સ્થાનિક લોકો ત્યાં પહોંચ્યા અને લોકોનું એવું કહેવું છે કે અમે બચાવની કામગીરી વહેલી સવારથી ચાલુ કરી દીધી છે. તંત્ર પણ જ્યારે નહોતું પહોંચવું પહોંચ્યું એની પહેલાથી અમે બચાવની કામગીરી કરી છે. ત્યાં આજુબાજુના ગામડામાંથી આવેલા લોકોએ કઈ રીતના બચાવની કામગીરી કરી, કેટલા મૃતદેહ નીકળ્યા છે, કેટલા લોકોને બચાવવામાં આવ્યા છે તે સાંભળો.
और अ, कौन लोग थे?
मेरा गांव मुजपुर दरियापुरा है और मेरा मुजपुर दरियापुरा गांव के एक इको गाड़ी भाड़े करके बगदाना जाने वाला था। वो सुबह में सुबह सात बजे निकला, वो साढ़े सात बजे मेरे को मालूम पड़ा। मैं घर के दौड़ के आया तो उधर ही एक रिक्शा, एक ट्रक और एक इको, एक मैक्स, खुला मैक्स लोडिंग, वो सब अंदर पड़ा था। वो सब काम लोगों ने इधर उधर फोन करके सब आया और दुर्दा लेके वो पुलिस तंत्र भी आया। वो सब मिलके थोड़ी बॉडी काढ़ी है, थोड़ा निकालने का है।
कितने कितने व्हीकल पड़े थे जब आप आए यहाँ पे?
चार पांच व्हीकल तो है, लेकिन बाइक बाइक दिखाता नहीं है।
आपके अ, मतलब जो अ, इलाके के, आपके गांव के कितने लोग हैं?
मेरे गांव के पांच लोग थे, हम एक लेडीज हया थे, उसको दवाखाना भेजा है। वो मैं आया, मैं ओळखा तो उसको एक सौ आठ में दवाखाने भेजा है।
क्या नाम आपका?
मेरा नाम जगमाल सिंह पड़िया, दरियापुरा।
घटना घटी कब से यहाँ पे है?
हम यहाँ आठ बजे से है और यहाँ वो एक को थे, उसको दोरडे से बांध के बाहर निकाले, उसमें से कई सारी बॉडियाँ भी निकाली और उससे पहले दो लोग जीवित थे, उसको हॉस्पिटल में भेज दिया गया है।
आपने आपने क्या क्या किया यहाँ पे?
हमने वो गाड़ी को रस्सी से बांध के गांव लोगों ने खींच के निकाला है।
अ, जब आप आए थे तो कितने लोग थे यहाँ पे?
यहाँ पे गांव के लोग थे, फिर बाद में सब आ गए।
आप कहाँ से हैं? आप
हम यहाँ एकल बारह के हैं,
आप स्थानिक है यहाँ?
स्थानिक है यहाँ के।
क्या नाम आपका?
राजदीप पड़ियार।